એક છાત્રાલયમાં જુદી જુદી ભાષા બોલતા વિદ્યાર્થીઓની માહિતી નીચે આપેલી છે. આ માહિતીનો પાઈ ચાર્ટ રચો. જો ગુજરાતી કેટલા જણ બોલે? ચાલીસ, હિન્દી બાર, અંગ્રેજી સાત, મરાઠી ચાર, તામિલ નવ અને કુલ કેટલા સ્ટુડન્ટ છે? બોતેર. તો આપણે સૂત્ર પહેલાં મૂકી દઈએ. પહેલાં કુલ હોય એટલાથી મેળવાનું. જો બોતેર, પહેલાં ગુજરાતી માટે ગણી લઈએ. જો બોતેર વિદ્યાર્થી હોય તો કેટલા અંશ હોય? આ આખું ગણી દેવાનું, ત્રણસો સાઠ અંશ. ગુજરાતીના તો કેટલા છે? ચાલીસ વિદ્યાર્થીઓ, તો ચાલીસે કેટલા? તો બરાબર આ ચાલીસ ઉપર ગયા, બોતેર નીચે આવ્યા, ત્રણસો સાઠ એમના એમ. ઓકે, હવે છેદ ઉડાડવાના. તો ત્રણસો સાઠ ભાગ્યા બોતેર કરવા પડે આપણે, બરાબર? ત્રણસો સાઠ ભાગ્યા બોતેર કરીએ તો કેટલા આવે છે આપણે ચેક કરીએ. ચલો અહીં જુઓ, દેખાય છે ને? ત્રણસો સાઠ ભાગ્યા બોતેર, તો બોતેર ગુણ્યા પાંચ કરીએ, પાંચ દુ દસની શૂન્ય વધી એક પહોંચી તો પાંત્રીસ ને એક છત્રીસ, તો ત્રણસો સાઠ આવે, એટલે પાંચે ત્રણસો સાઠ આવે છે, બરાબર? તો અહીં ડાયરેક્ટ પાંચ લઈ લેવાના. તો ચાલીસ ગુણ્યા પાંચ એટલે અહીં લખી દઉં છું બસો, પાંચ ચોવીસ એટલે બસો અંશ થયો, બરાબર? ત્રણસો સાઠમાંથી બસો અંશ તો ગુજરાતીના છે. આવું બસ આવું લખી જઈએ આપણે. હિન્દીના કેટલા આવશે? તો કેટલા વડે ગુણવાનું છે? જે સંખ્યા હોય એને પાંચ વડે ગુણવાના છે. જો આ ચાલીસ હોય એને પાંચ વડે ગુણ્યા એટલે તો અહીં કેટલા આવશે? બાર તો આપેલા છે, બાર ગુણ્યા પાંચ એટલે બાર પંચો સાઠ અંશ આવ્યા. ચલો અંગ્રેજી અહીં સાત છે તો સાત ગુણ્યા કેટલા વડે ગુણવાના? પાંચ, તો સાત પંચો પાંત્રીસ અંશ. મરાઠી ચાર છે તો ચાર ગુણ્યા પાંચ વીસ અંશ. તામિલ જોઈ લઈએ તો નવ ગુણ્યા પાંચ પિસ્તાલીસ. હવે સાચા છે ખોટા એ નક્કી કરવું હોય તો બધાનો સરવાળો કરો. જો અહીં પિસ્તાલીસ અને પોત્રીસ તો એંસી, એંસી ને વીસ સો, સો અને સાઠ એકસો સાઠ, એકસો સાઠ ને બસો ત્રણસો સાઠ અંશ થઈ ગયા. એનો મતલબ જે આપણે આ કિંમતો લાયા એ બધી જ કિંમતો કેવી છે? સાચી છે. હવે આલેખ દોરવાનો. તો પહેલાં આલેખમાં વચ્ચેનું કેન્દ્ર નક્કી કરી નાખીએ. ઓકે, હવે વિદ્યાર્થી મિત્રો ગુજરાતી કેટલા જણ બોલે છે? બસો અંશ છે, તો કોણ માપક લઈશું? આવું જુઓ, પહેલાં એક લીટી દોરી દઈએ, અહીંથી લઈએ આપણે.
આમ તો પેલામાં આખી કેમ દોરી હતી કે એકસો એંસી અંશ હતા એટલે, આ તો એકસો એંસી અંશ કરતાં વધારે છે, એટલે એ રીતે થશે નહીં. આ લીટી દોરી. ચલો આ કોણ માપક મૂકી દેવાનું, મેં તમને શીખવાડેલું છે આગલા દાખલામાં. અહીં આડી લીટી એ સેટ થવી જોઈએ, બરાબર છે? આ સેટ થઈ ગઈ છે અહીં જીરો ઉપર. હવે અહીં છે તો આ આટલા જીરોથી ગણવાના, જીરો, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, નેવું, સો. આ કેટલા થયા? એકસો ને એંસી થયા. તો આ એકસો એંસી થયા. હજી તો એના ઉપર કેટલા લેવાના છે આપણે? એકસો એંસીના ઉપર કેટલા લેવાના છે? બસો કીધા છે, તો આનાથી એ વધુ આવશે. ખ્યાલ આવે તમને? તો બસો અંશ લેવાના છે, એટલે બીજા વીસ અંશ લેવા પડશે. તો આના ઉપરથી આપણે બીજા વીસ અંશ લઈએ તો વિદ્યાર્થી મિત્રો, આ લીટી ટેમ્પરી હું દોરું છું પણ ભૂસી દેવાની છે, ટેમ્પરી છે. આ એટલા મૂક્યા અને બીજા વીસ અંશ લઈ લઈએ આપણે. તો કોણ માપક અહીં મૂકીશું અને ઓકે છે, લીટી આવી ગઈ છે. જીરો, દસ, વીસ એટલે આટલા આવ્યું, તો આ લીટી આટલા આવશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, આટલું આવ્યું. આ લીટીનું કોઈ મહત્ત્વ નથી હો, આ લીટી ભૂસી જ દેવાની છે, એનું કોઈ મહત્ત્વ નથી. તો કેટલા આવી આપણે? તો આપણે આવી ગઈ, કારણ કે આખી લીટી આમ દોરીએ ને ભાઈ તો એકસો એંસી થાય. આના આ તો બસો છે, એટલે એના ઉપર આટલી દોરી, તો આટલો જેટલો ભાગ છે એ આટલાથી આટલો, એ કયો કહેવાય? ગુજરાતી બસો અંશ. ઓકે, હવે કેટલો કહે છે? હિન્દી સાઠ અંશ. તો જો કોણમાં પર કઈ રીતે મુકાય ખાસ જોવાનું છે. આ લીટી તો બહુ ધ્યાનમાં લેવાની છે. ચલો અહીં જુઓ, એ કોણમાં પર કઈ રીતે હું મૂકું છું. તો આ મૂક્યું અને આ લીટી છે એ આખી ધ્યાનમાં લઈએ. જુઓ એ આવી ગઈ, આ વચ્ચોવચ્ચ કેન્દ્ર ઉપર એ આવી ગયું અને જે અહીં લીટી દોરી હતી એ અહીં જીરો અંશ ઉપર આવી ગયું. હવે જી અહીં થોડું નાનું પડશે સારું, ચલો વાંધો નહીં, એ તો કરીએ કંઈક. અહીં શું થાય છે, સહેજ જગ્યા રહેતી નથી. એક મિનિટ, તો પછી આ થોડું પેજ નાનું પડે છે અહીં. ચલો મૂકી દઈએ. તો કોણમાપક નાનું જ પડશે, વાંધો નહીં. ચલો ને તો હું મારી દઉં છું. આ કોણમાપક મૂક્યું તો એમ મૂકી દઈએ છીએ, બરાબર? મેં કેમ તમને કહ્યું એવું તમને સમજાવી દઉં. અહીં જીરો, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ અને સાઠ લેવાના છે હિન્દીમાં. તો હવે અહીં સાઠ તો હું અંદર તો લીટી દોરી નથી શકતો, એટલે અહીં પેજ હોત તો થોડું મને ખ્યાલ આવી જોત. એટલે અહીં સાઠ છે તો અહીં લીટી દોરું છું, બરાબર? હવે પેજ હલવું ના જોઈએ તો એ અહીંથી અહીં જોઈન્ટ કરી દેવાનું છે. આ લીટી છે અને એ અહીં, ઓકે, આવી જાય છે કમ્પ્લીટ. તો આ થયું હિન્દી.
કેટલા અંશ? સાઠ અંશ. પછી અંગ્રેજી પાંત્રીસ અંશ, તો પાછું કોણમાપક લઈને આ લીટી ધ્યાનમાં લેવાની છે અને લીટી આવી જોઈએ. એ લીટી ઉપર આ લીટી ઉપર આ લીટી આવી જ જોઈએ, નકર ખોટું પડશે. જો આ થઈ ગયું, લીટી ઉપર લીટી, આ કેન્દ્ર આવી ગયું. આ લીટીનું મહત્ત્વ નથી, આપણે આ લીટીનું મહત્ત્વ છે. તો જીરો, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, ત્રીસ અને ચાલીસની વચ્ચે, એટલે થોડું આગળ લો. ચલો અહીં જુઓ, જીરો, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, ત્રીસ ને ચાલીસની વચ્ચે પાંત્રીસ હોય એટલે આટલા હોય, એ આટલા, બરાબર છે. હું લીટી દોરું છું ને એ અહીંથી દોરી દઈએ. તો આ કેટલા અંશ થયું? પાંત્રીસ. એ આટલું, આ પાંત્રીસ અંશ. કયો વિષય છે? અંગ્રેજી, બરાબર છે. પછી મરાઠી વીસ અંશ, તો આ કોણમાપક મૂકી દઈએ, આવું તો ફાવશે. અને એ લીટી ઉપર લીટી લેવાની. જુઓ આ કોણમાપક કેન્દ્રમાં આવ્યું ને આ લીટી તો લીટી આવી ગયું, બરાબર. જીરો, દસ, વીસ, તો આટલા આવશે, આટલા આટલા, તો એ આટલું થયું. તો આને શું કહીશું? મરાઠી વીસ અંશ, મરાઠી વીસ અંશ. ના વધ્યું એ શું રહ્યું હવે? તામિલ પિસ્તાલીસ અંશ. હવે કંઈક ના દોરો તો ચાલે, કારણ કે ઓટોમેટિક આવી જ જવાનું છે, પણ છતાંય જો હું તમને બતાવું પિસ્તાલીસ અંશ. આ કેન્દ્ર અહીં મુકાઈ ગયું, આ જીરો લાઈન આવી ગઈ, આવી ગયું છે. ઓકે, જુઓ જીરો, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, ચાલીસ અને પચાસની વચ્ચે પિસ્તાલીસ આટલા આવે. તો તમે જુઓ આ લીટી અહીં જાય છે, જુઓ એ અડી ગઈ, કમ્પ્લીટ છે ને? એટલે એનો મતલબ આપણે સાચા છીએ. બસ આ રીતે તમારે દોરવાનું છે. કંઈ ન ખબર પડે તો પ્રેક્ટિસ કરશો તો જ ખ્યાલ આવશે, બરાબર? ના ખબર પડે તો કોમેન્ટ કરજો, તો બીજા બે ત્રણ દાખલા આવા એક્સ્ટ્રા લઈશું.